સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે નવમા નોરતે ગઢ ભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રમુખ સ્થાને યોજાતા ગરબા મહોત્સવના હજારો ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે નવરાત્રીના અંતિમ દિવસ નવમા નોરતે અનેક મહાનુભાવોએ આરતી તેમજ ગરબાનો લાભ પણ લીધો હતો. જય જય અંબા ભવાની, જય જય આરાસુરની રાણી, જય જય પાવાની પટરાણી, જય જય હે માતુ બિરદાળી. મા શક્તિની આરાધનાનો પર્વ શારદીય નવરાત્રી ખૂબ શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉજવાઈ રહી છે. ત્યારે ડભોઈ નગરમાં છેલ્લા છ વર્ષની અવિરત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રમુખ સ્થાને મા ગઢ ભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ગરબા મહોત્સવનું સુંદર આયોજન થતું આવ્યું છે. ચાલુ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું રંગે ચંગે આયોજન કરાયું છે. ત્યારે આજે નવમા નોરતે હજારો ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. એપીએમસી ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં માઈ ભક્તો નવરાત્રી મહોત્સવની મજા માણી રહ્યા છે. ત્યારે આજે નવમા નોરતે વડોદરા જિલ્લા કલેક્ટર એબી ગોર, છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા, નાયબ કલેક્ટર યોગેશ કાપસે, ડભોઈ મામલતદાર ડીવી ગામિત સહિત અનેક મહાનુભાવોએ મા અંબાની આરતી કરી હતી. આ નવરાત્રી મહોત્સવમાં વડોદરા જિલ્લા કલેક્ટર એબી ગોરે વધુમાં જણાવ્યું હતું કે આગામી સત્યાવીસ તારીખથી મતદાર યાદી સુધારણા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે જે નવ યુવાનોના અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તેવા નવા યુવાનોએ મતદાર યાદીમાં નામ સુધારણા અને નવા નામ ઉમેરાવી દેવા અને આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે તે તહેવારને અનુલક્ષીને શુભકામનાઓ પણ પાઠવી હતી.
નગરીમાં છેલ્લા છ વર્ષથી નવરાત્રિ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એમાં પણ આ વર્ષે ખૂબ જ ઉત્સાહથી યુવા યુવતીઓ ગરબા મેદાનમાં ગરબા રમી રહ્યા છે અને આજે નવરાત્રિ મહોત્સવનો નવમો દિવસ. આ પ્રસંગે વડોદરા જિલ્લાના કલેક્ટર શ્રી એ બી ગોર સાહેબ, પ્રાંત અધિકારી કપાસે સાહેબ, મામલતદાર શ્રી, અહીંયાના પોલીસ ઇન્સ્પેક્ટર તમામે અહીંયા આગળ હાજરી આપી છે.
સમગ્ર ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને શુભકામનાઓ. હવે મતદાર યાદીનું રિવિઝન પણ કરવાનું શરૂ કરીએ છીએ, એટલે એક એક બે હજાર સાત પહેલાં જન્મેલા અને જેમણે મતદાર યાદીમાં નામ ન લખાવ્યું હોય એવા તમામ યુવાનો અને યુવતીઓને વિનંતી કે આગામી મહિનાથી મતદાર રિવિઝન શરૂ થશે, એમાં આપનું મતદાર યાદીમાં નામ નોંધાવવા વિનંતી છે.